અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સ્માર્ટફોન આજે આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. અમે તેનો ઉપયોગ બેન્કિંગ, ખરીદી, સોશિયલ મીડિયા અને વ્યક્તિગત ફાઇલોને સ્ટોર કરવા માટે પણ કરીએ છીએ. સ્માર્ટફોન આજે આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. અમે તેનો ઉપયોગ બેન્કિંગ, ખરીદી, સોશિયલ મીડિયા અને વ્યક્તિગત ફાઇલોને સ્ટોર કરવા માટે પણ કરીએ છીએ. પરંતુ જેમ જેમ સ્માર્ટફોન પર આપણી નિર્ભરતા વધી છે, તેમ તેમ સાયબર હુમલા અને ફોન હેકિંગના બનાવો પણ વધ્યા છે. જો તમારે ફોન હેક થયો હોય તો તે ચોક્કસપણે સિગ્નલ આપે છે. અહીં અમે તમને કેટલાક એવા સંકેતો જણાવી રહ્યા છીએ જેના દ્વારા તમે સમજી શકો છો કે તમારો સ્માર્ટફોન હેક થઈ ગયો છે. જો તમારી ફોનની બેટરી અચાનક ખૂબ જ ઝડપથી ખતમ થવા લાગે તો આ એક મોટો સંકેત છે. હેકર્સ તમારા ફોન માલવેર અથવા સ્પાયવેર ઇન્સ્ટોલ કરી શકે છે, જે બેકગ્રાઉન્ડમાં સતત સક્રિય રહે છે અને બેટરીનો વપરાશ વધારે છે. જો તમારો ફોન સામાન્ય ઉપયોગ છતાં ખૂબ ગરમ થઈ રહ્યો છે તો તે એક સંકેત હોઈ શકે છે કે પૃષ્ઠભૂમિમાં કોઈ અનધિકૃત પ્રક્રિયા ચાલી રહી છે. જો તમને તમારા ફોનમાં એવી એપ્સ દેખાય જે તમે ડાઉનલોડ કરી નથી, તો તે ચેતવણીનો સંકેત છે. આ એપ્સ હેકર્સ દ્વારા ઇન્સ્ટોલ કરવામાં આવી હશે અને તમારો ડેટા ચોરી કરવા માટે બનાવવામાં આવી હશે. જો તમારા મોબાઈલ ડેટાનો અચાનક ઘણો ઉપયોગ થઈ રહ્યો હોય તો તે સંકેત હોઈ શકે છે કે કોઈ માલવેર તમારી માહિતી ચોરી રહ્યો છે અને તેને ઇન્ટરનેટ દ્વારા મોકલી રહ્યો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.